એ અનિરુદ્ધસિંહ રીબડાને લઈને ફરી વખત એક મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Aniruddhsinh Ribda સામે એ અરજી દાખલ કરવામાં આવી હોવાની વાત એ સામે આવી રહી છે. જેલ પ્રશાસન સામે પણ એક અરજી એ દાખલ કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ એ ગોંડલ અને રીબડાનો ખૂબ ચર્ચિત કેસ, પોપટ લાખા સોરઠિયા હત્યા કેસ. એ કેસની અંદર એ સજા માફી રદ થયા બાદ એ અનિરુદ્ધસિંહ રીબડાને લઈને ફરી વખત એક મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ રીબડાને લઈ એ જુનાગઢ જેલમાં જેઓ બંધ છે, જ્યારે તેઓએ સરેન્ડર કર્યું ત્યારથી તેઓ જુનાગઢની જેલમાં એ બંધ છે. જેલમાં બંધ Aniruddhsinh Ribda સામે એ અરજી દાખલ કરવામાં આવી હોવાની વાત એ સામે આવી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર, જેલ પ્રશાસન સામે પણ એક અરજી એ દાખલ કરવામાં આવી છે. સાથે જ મનીષ ખૂટ નામના વ્યક્તિએ તેમની સામે અરજી કરી હોવાની વાત એ સામે આવી રહી છે. અનિરુદ્ધસિંહ જાડેજાને એ જેલની અંદર VVIP ટ્રીટમેન્ટ મળતી હોવાની વાતને લઈ તેમને આ અરજી છે તે દાખલ કરી છે. સાથે જ રેન્જ આઈજી સહિતના એ જેલ પ્રશાસનના અધિકારીઓને લઈ પણ તેમને આ અરજીની અંદર ઉલ્લેખ કર્યો છે. આ મહત્વપૂર્ણ સમાચાર, આ અરજી જે મનીષ દામજીભાઈ ખૂટ નામના વ્યક્તિએ કરી છે, મૂળ રીબડાના રહેવાસી છે અને તેમને આ અરજી મોકલી છે. અધિક પોલીસ મહાનિર્દેશક જેલ અને સુધારક વહીવટની કચેરી, ગુજરાત રાજ્ય જેલ ભવન ખાતે, અને તેમાં લખવામાં આવ્યું છે કે જિલ્લા જેલ જુનાગઢ સ્થિત પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને ગેરકાયદેસર મુલાકાત તથા ગેરકાયદે જે સગવડો આપવામાં આવી રહી છે તેને લઈને આ અરજી લખવામાં આવી છે. અને અરજીમાં જે લખવામાં આવ્યું છે કે જય ભારત, સહ જણાવવાનું કે આપ સાહેબના એ તાબા હેઠળની જિલ્લા જેલ જુનાગઢમાં પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને જિલ્લા જેલ જુનાગઢના જેલ અધિક્ષક શ્રી દીપક કુમાર મગનલાલ ગોહેલ સાહેબ દ્વારા સાથે મળીને અથવા સાઠગાંઠ કરીને આ જેલ અધિકારી શ્રી દીપક કુમાર ગોયલ સાહેબ પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને ગેરકાયદેસર સગવડતાઓ આપતા હોય અને ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા જામનગરના ગુજસી ટોકના ગુનાના કુખ્યાત આરોપી જયપાલસિંહ જાડેજા, જસપાલસિંહ જાડેજા તથા પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ જાડેજાના સાગરીત એ શોએબ નાગોરી જેવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા હાલ જામીન પર છૂટેલા કુખ્યાત આરોપીને ગેરકાયદેસર રીતે અવારનવાર મળવા દેતા હોય તથા જેલમાં ફોન તથા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જેલ અધિક્ષકની રહેમરાહ હેઠળ થાય છે. અગાઉ પણ આ પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા વર્ષ 2018 પહેલાં જ્યારે જુનાગઢ જેલમાં હતા ત્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હતા. તે અંગે હકીકત નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એ રજૂ કરવામાં આવેલી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટે તેમની ઇન્કવાયરી કરાવી. ઇન્કવાયરી રિપોર્ટ ધ્યાને લેતા ખૂબ ગંભીરતા દર્શાવી હતી. જેથી પણ આ પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાનો અગાઉ પણ જેલ રેકોર્ડ ખૂબ જ શંકાસ્પદ અને ગુનાહિત રહેલ છે. આ પાકા કામના આરોપી aniruddhsinh mahipatsinh jadeja ઉપર મારા ભાઈ સ્વ અમિત ખૂંટની આત્મહત્યા કેસમાં આરોપી હોય, જે કેસ હાલ પેન્ડિંગ છે. આમ આ પાકા કામના આરોપી એ aniruddhsinh jadeja આવા કુખ્યાત તથા ગુનાહિત ઇતિહાસ ધરાવતા જામનગર તથા જુનાગઢના માણસોને ગેરકાયદેસર રીતે મળીને અમારા ઉપર હુમલો કરાવશે અથવા તો અમારા કેસમાં સાક્ષી જે પુરાવા ફોડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે તેવી અમોને પૂરેપૂરી દહેશત છે. આ પાકા કામના આરોપી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને ગેરકાયદેસર રીતે મળવા આવતા આરોપી ગુજસી ટોક જેવા ગંભીર ગુના જામીન પર છૂટેલા હોય અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય, જેથી આ ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ આ લોકો અમોને અથવા અમારા પરિવારને કે અમારા કેસમાં નુકસાન પહોંચાડશે તેવી અમોને દહેશત છે. જેથી આ પાકા કામના આરોપી એ aniruddhsinh jadeja જેલ અધિક્ષક શ્રી દીપક કુમાર ગોહેલ અને ગેરકાયદેસર રીતે મળવા આવતા એ જસપાલસિંહ જાડેજા, યશપાલસિંહ જાડેજા, શોએબ નાગોરી અને અન્ય વિરુદ્ધ યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવા અને હાલ ગેરકાયદેસર રીતે મુલાકાત અથવા તો ગેરકાયદેસર રીતે જે સગવડો ચાલી રહી છે તે બંધ કરાવવા અને યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી સાહેબને નમ્ર વિનંતી કરવામાં આવેલ છે. ઉપરોક્ત તમામ હકીકત નામદાર ગુજરાત હાઈકોર્ટના એ તમામ હુકમો જો ધ્યાનમાં લેવામાં આવે તો હકીકત એ ફલિત થઈ શકે છે. આ અરજી 11/10/2025 સ્થળ ગોંડલથી લખવામાં આવી છે અને નીચે સહી કરવામાં આવી છે મનીષ ખૂંટ. એટલે કે જે કેસ એ ચાલી રહ્યો છે એ અમિત ખૂંટ આત્મહત્યા કેસ. આ અમિત ખૂંટ આત્મહત્યા કેસના જે તેમની ઉપર આરોપ લગાડવામાં આવ્યા હતા, ત્યારબાદ તેઓ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં સજા માફી રદ બાદ તેઓએ સરેન્ડર કર્યું. જુનાગઢ જેલમાં તેઓ હાલ બંધ છે. ત્યારે ફરીથી એ અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક વધારો થાય તેવા સમાચાર કે અમિત ખૂંટના પરિવારમાંથી એ મનીષ ખૂંટ દ્વારા એક પોલીસ અધિકારીને અને આઈજીને એક પત્ર લખવામાં આવ્યો છે અને અરજી કરવામાં આવી છે કે જે રીતના એ Aniruddhsinh jadejaને એ જેલની અંદર VVIP જે સુવિધાઓ મળી રહી છે, સાથે જ એ અમુક એ તત્વો છે કે જે ભૂતકાળમાં ગુજસી ટોક જેવા ગુનાઓની અંદર જેલમાં બંધ હતા, એવા લોકો અહીંયા તેમની મુલાકાતે આવી રહ્યા છે અને જે કેસ એ પેન્ડિંગ છે અમિત ખૂંટ આત્મહત્યા કેસ, તેના જે પુરાવા અને સાક્ષીઓને ક્યાંક ને ક્યાંક એ બદલવાનો પ્રયત્ન થઈ રહ્યો હોય તેવી પણ તેમને ભીતિ દર્શાવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક આ તમામ સુવિધાઓ અને જે આવતા લોકો મળવા આવી રહ્યા છે તેમની ઉપર એ કાયદેસરની કાર્યવાહી કરવાની આ અરજીની અંદર એ માંગ કરવામાં આવી છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।